તમને એ ભાન જ નથી ક્યાં બેહાય ને. અને એ કોઈએ અહીંયા જે આગળ બેઠો તમે તાળી પાડો, માતાજીનો જે જે વચ્ચે જેને ઊભું થવું એ મહેરબાની કરીને આ ગ્રાઉન્ડમાં ન બેસતા, બેસી જાય. ક્યારનો એ પોપટી કલર વાળો કૂદે છે.
મિત્રો, માયાભાઈ આહિરના સાલુ ડાયરામાં મિત્રો શા માટે માયાભાઈ આહિરનો બાટલો ફાટ્યો? જે આ મિત્રો વાત કીધો, તમને બધા લોકોને ખબર છે કે ભગોડાની અંદર 29મો પાટોત્સવ ચાલી રહ્યો છે અને આના અંદર મિત્રો વાત કીધો સાલુ ડાયરીની અંદર માયાભાઈ આહિર ગુસ્સે થયા છે. શા માટે થયા છે વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં જય માં મોગલ લખીને વિડીયો બને એટલો શેર કરવાનું ભૂલતા નહીં. તમને બધા લોકોને ખબર છે કે માયાભાઈ આહિર પોતે મિત્રો ભાવનગર જિલ્લાના છે અને ભાવનગર જિલ્લાના ઘરેણું છે. હવે મિત્રો વાત કરીએ તો ભગોડાની અંદર જો મિત્રો ડાયરો થતો હોય ને જો મિત્રો 29મો માં મોગલનો પાટોત્સવ હોય તો મિત્રો આપણા માયાભાઈ આહિર સૌથી પહેલાં ન હોય તો મિત્રો કોણ હોય? જે આ મિત્રો વાત કીધો વધારે આપણે વાત કરીએ તો આયોજક પણ મિત્રો માયાભાઈ આહિર જ છે એવું કહીએ તો પણ ખોટું નથી. હવે મિત્રો માયાભાઈ આહિર શા માટે મિત્રો લોકો ઉપર ગુસ્સે થયા છે? હવે મિત્રો વાત કરીએ તો માયાભાઈ આહિર જે ગુસ્સે થયા છે ને એ વ્યાજબી છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે મિત્રો સાલુ ડાયરીની અંદર ઘણા બધા લોકો આગળ આવીને ઉલતા હોય છે તો મિત્રો પાછળ લોકોને મિત્રો દેખાતો ન હોય છે. પરંતુ મિત્રો વાત કીધો લોકો ભાઈ માનતા જ ન હતા અને મિત્રો ઉલતા જ હતા, ત્યારે મિત્રો માયાભાઈ આહિર છે એ કહે છે. હવે મિત્રો માયાભાઈ આહિરની વાત સાચી છે, આ ગુસ્સે થયા છે એનું ખાસ કારણ તો મિત્રો વ્યાજબી છે. અને મિત્રો માયાભાઈ આહિરે પોતે મિત્રો વાત કીધો શા માટે બોલ્યા છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે તેમના દિલની અંદર લોકો સાથે કેટલો બધો પ્રેમ છે. પરંતુ મિત્રો વાત કીધો જો લોકોને પાછળ ન બતાય તો મિત્રો વાત કીધો આ તો ભાઈ વ્યાજબી છે અને આપણે કહેવું પણ જોઈએ અને માયાભાઈ આહિરની વાત લોકોએ માનવી પણ જોઈએ. તો ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. ધન્યવાદ. આજના વિડીયોમાં એટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.